જય દ્વારકાધીશ ડેરા. તો આજે તો આપણે જવાનું છે ગિરનાર. બેસી ગયા છીએ ભાઈ ચાલીસ લાખની ગાડીમાં.
એ પાછો ચડવો.
બે શબ્દ બોલી જાઓ ભાઈ. ભાઈ
સુઈ જાવ, ગુડ નાઇટ.
ધાર્મિક ભાઈ,
શું?
એક શબ્દ બોલી જાઓ ભાઈ.
બે શબ્દ.
હાલો ભાઈ, ધાર્મિક ભાઈ બે શબ્દ બોલી ગયા. તો ચાલો હવે મળીએ ગિરનાર પહોંચીને તમને. ત્યાં સુધી બાય બાય. તો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ મજેવડી ગેટ. એ ગેટમાં અત્યારે પહોંચી તો ગયા, પણ અત્યારે ફૂલે ફૂલ પવન છે, થોડો થોડો વરસાદ છે.
વાળ ઉડી જાય છે.
ભેગા જુઓ પાછળ તમે આમ, આ છે અભયભાઈ, જોવો એ નીંદરમાં છે.
હવે હુવા દ્યો, હુવા દ્યો માણાને.
આ છે ધાર્મિક ભાઈ,
આ રહ્યો આખે આખો આખે આખો ગાંડો.
ફૂલે ફૂલ બાકાજી કે બોલે છે. હજી તો અમારે જવાનું છે ગિરનાર ચડવા. તો હવે તો જોઈએ શું થાય છે આગળ. તો આવા નવા વિડીયો જોવો, અત્યારે જ કન્ટિન્યુ રહ્યો. આખો વિડીયો આવવાનો છે ગિરનારનો, એટલે આખો વિડીયો જોવો તમે, મોજ જ આવશે.
ગાડી લઈને
હલો ભાઈ, તો અમને મળી ગયો છે એક રિક્ષો.
ચાલ કાંઈક ખાઈને ડાયરેક્ટ ઉપાડ લેવાનું.
તો અમે બધા જાય છીએ રિક્ષામાં બેસીને આંબા ભગતની જગ્યાએ.
રાત્રે બે વાગે
એ ભાઈ અઢી વાગ્યા છે ભાઈ, ઘડિયાળ હાલતી નથી મારો ભાઈ, બતાવો
જો કર્યું.
જો કઈ રીતે આ ભાઈ ભાઈ ઘડિયાળ. રિક્ષો ભાઈ એમ મળી ગયો છે ભાઈ અઢી વાગે રાતે.
નો.
જુઓ તમે રસ્તા એવો સુમસાન રસ્તા છે,
આપણો રસ્તો.
રસ્તો જોવો, પછી તમે એમ કહીશો ચાલો ચાલો.
રસ્તો એમ કેવા લાગ્યો ભાઈ.
હજી તો ગામમાં પતી ગયા હવે.
હમણાં જંગલ ચાલુ થવાનું છે ભાઈ, એવું રિક્ષા વાળા ભાઈ કહે છે. હવે જોઈ જંગલ ચાલુ થાય કે નથી થતું. તો ભાઈ અમે પહોંચી ગયા છીએ આંબા ભગતની જગ્યાએ. ગઈ છે આંબા ભગત, લઈ લીધી છે એન્ટ્રી.
હા, જો આમ.
હાલ્યા જાય છે ભાઈ. ભાઈ લિફ્ટમાં બધે બેસી ગયા છે ભાઈ.
ઓ ભાઈ,
રોપવે ભાઈ, રોપવે જઈ ગયા તમે ખાલી એના બાકી બાકાજી લિફ્ટમાં જ બાકાજી કી બોલીએ. એ તો આ બધાને ગિરનાર ચડવા લઈ જવા. હાલો ગાઈસ, તો અમે ઉઠી ગયા છીએ.
હેલો,
જય ગિરનાર. તો અમે ગયા છીએ ઉઠી, તો હવે જવાનું છે અમારે ગિરનાર ચડવા. તો જાય છીએ હવે, હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. ધીમો ધીમો વરસાદ આવે છે,
છાટોડી છાટોડી.
નો હોય,
છાટોડી છાટોડી જો એવું છે.
નો હોય.
તો કેવો વરસાદ આવે છે ભાઈ?
ખાલી વ્યૂ જ કંઈક અલગ છે. ઉભા રહી, અમને તમને વ્યૂ બતાવીશ.
ઓલા જારે બતાવી દે, અમે આટલા માણસો જઈ રહ્યા છીએ.
તો ગુજરાતીમાં બોલવું પડે.
જો જાય છે આખું ગ્રુપ.
ગુજુ એ આપણે ગુજુ કાઠિયાવાડી બોલવાનું હોય.
ચાલો હવે ધીમે ધીમે ગિરનાર બાજુ હેલા જઈએ, ત્યાં જઈને હવે મળી.
ઓલો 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 જમજમ ચેવડો, જમજમ ચેવડો એની જેમ બોલવાનું.
તો ભાઈ જંગલ જેવી ફિલિંગ આવવા માંડી છે મારો ભાઈ.
બીઆરટીએસ માં કેટલી વાર અમારે ત્યાં કેટલી વાર જોતા
જંગલમાં પહોંચી ગઈ એવું લાગે છે ભાઈ.
વાત છે.
હાલો અમે પર્વત દેખાવા માંડ્યો ભાઈ.
હા બસ આજ. હા આજે
હાલો ભાઈ, તો જો અમે પ્રવેશ દ્વારે પહોંચવા આવ્યા છીએ મારો ભાઈ. તો ખાલી તમને વ્યૂ બતાવું, ખાલી વ્યૂ જોવો તમે. Bhavnath પ્રવેશ દ્વાર, વ્યૂ જોવો તમે ખાલી. એક બાજુ વરસાદની બાકાજી કે બોલવા માંડી છે ભાઈ.
અલંગ હાઉસ રાજકોટ. ઓય વરસાદ આવવા માંડ્યો.
હાલો મારો ભાઈ, Bhavnath મહાદેવનું મંદિર દેખાવા માંડ્યું છે મારો ભાઈ.
ઓલી બાજુ, ઓલી બાજુ.
બસ હવે હો.
હાલો આ એથી હવે આપણે રેનકોટ બેનકોટ છોડાવી લઈ. હા હા કોઈને રેનકોટ ઘરે ન લઈ હોય તો અહીંથી લઈ લેવાનો મારો ભાઈ. પચાસ વાળા ને સો વાળા મળી જશે મારો ભાઈ. બોટલ લઈ લીધી, એમાં જો હું લખ્યું વાંચો, હું પ્લાસ્ટિક નથી. એટલે આ બોટલ છે પ્લાસ્ટિકની નથી હો મારો ભાઈ. પાણીની બોટલો લઈ લીધી છે ભાઈ, પ્લાસ્ટિકની બોટલ ઉપર અલાઉ નથી. મારા ભાઈ આપણે પ્રવેશ દ્વારા પહોંચી ગયા છીએ ભાઈ. પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ ગયા ભાઈ. આપને કઈ પ્લાસ્ટિક તો લીધું નથી ભાઈ, પ્લાસ્ટિક નથી ભાઈ. તો હાલો ભાઈ, મારો ભાઈ મનસી ચડવા આમાં ધીમે ધીમે. ભાઈ પેલા પગથિયે ચાલુ કરી જઈએ આપને. પેલું પગથિયે ચડી ગયા જી ભાઈ.
હા, જો વાંદરાનો આખો ગ્રુપ આવી ગયો મારો ભાઈ. ધ્યાન રાખજો, લકર સામાન બામાન લઈને તો નહીં જાય. એમ તો ડાયા હતા, એમ કોઈને કઈ હરીબરી નહોતા કરતા. વાંધો હવે એમ તો નથી, પણ તોય સાવચેત રહેવાનું મારો ભાઈ. હાલો, આવી ગયો છે સ્ટોપ. પર્વત ચડતા તો થાકી જાવ એટલે જો સ્ટોપ આવશે ભાઈ. આ સ્ટોપમાં એને બધા સ્ટોપ થઈ જવાનું મારો ભાઈ. નવી સીડીએથી એટલે દુકાનો તો ચાલુ ને ચાલુ રહેશે મારો ભાઈ. જૂની સીડીમાં જ દુકાનો નથી આવતી. ઉડે તો જાઓ ભાઈ, માંડા ચડવા પગથિયે. વરસાદની બાકાજી કે બોલવા માંડી છે ભાઈ. તમે બધે પહેરી લીધો રેનકોટ હો.
આપણે ભેગા આવે તો બધા ચડી જાય.
વરસાદની બાકાજી કે બોલે છે ભાઈ.
કોણ ઓલા વાહે આવતા તીન
ઊભા રહી જાવ એમાં શું હોય?
આવી ગયા બધા, એકાદ તો બસ.
રોપવે નો ટાવર. લો ભાઈ, અગિયારસો પગથિયે પહોંચી ગયા છીએ મારો ભાઈ. ધીમે ધીમે હાલ્યા જઈશ. બે હજાર પગથિયે ચડીને વ્યૂ જોવા તમે ખાલી એકવાર ખાલી વ્યૂ જોવો. હા હા, શું વ્યૂ! નવા આવ્યો હોય તો એકવાર જરૂર આવજો મારા ભાઈ. પવનની ફૂલે ફૂલ બાકા જીકીને ભેગો વરસાદ. જો પબ્લિક જોવો તમે. મારો ભાઈ, ફૂલ બાકા જીકી બોલવા માંડી છે વરસાદની. આપને રેનકોટ જલ્દી દો ભાઈ. ફૂલે ફૂલ બાકા જીકી બોલે છે ભાઈ. ટોપો બોપો પહેરી નો ભાઈ. વરસાદ તો આવે, આપને ઊભું નહીં રહેવાનું.
એવું એવું એમ ઓગણીસો પગથિયા ભાઈ પહોંચી ગયા જી મારો ભાઈ. તો ભાઈ તો આપને તો મીંડા ખાવો કાકડી, સોની ચાર કાકડી. રસ્તામાં ભાઈ કાકડી ખાવી હોય તો પહોંચી જાજો ભાઈ. ભાઈ બનાવ્યો જોરદાર,
ચલો મસાલા કાકડી ખાઈ લ્યો, લીંબુ મસાલા કાકડી, પાણીની બોટલ.
ભાઈ બનાવ્યો જોરદારની કાકડી.
ચલો લીંબુ મસાલા કાકડી, પાણીની બોટલ, લીમકા પીઓ, લીંબુ શરબત પીઓ, પાણીની બોટલ લઈ લ્યો, મસાલા કાકડી ખાઈ લ્યો, મેગી ખાઈ લ્યો, મસાલા મેગી, ગરમા ગરમ મેગી.
ભાઈ એક લાવ તું, એક લાવ ખાલી.
બે આવશે ટોપા.
હાલો ભાઈ, કાકડીની બાકાજી કે બોલાવે ભાઈ, જોરદાર નો ટેસ્ટ છે ભાઈ,
ચલો મસાલા કાકડી ખાઈ લ્યો, લીમકા પીઓ, લીંબુ શરબત પીઓ, પાણીની બોટલ લઈ લ્યો, મસાલા કાકડી ખાઈ લ્યો.
કાંઈ નો ઘટે. આપને આઠ હજાર પગથિયે પહોંચી ગયા છીએ મારો ભાઈ. આઠ હજાર હજી કાકા ચડવાના છે, હજી બે હજાર જ પૂરા થયા છે. હાલો આઠ હજાર ચડીને મળી આવે, બીજું હું હોય આમાં. હાલો ભાઈ, એકવીસો પગથિયે પહોંચી ગયા છીએ ભાઈ. એકવીસો પગથિયે પહોંચી ગયા મારો ભાઈ.